આ છે ચણામઠ. મોર્નિંગમાં ખાઈ આનું પાણી બી પીતા હોય છે. એ પાણી હું લોકોને કોમ્પ્લિમેન્ટરી પીવડાવતો હોઉં છું. આ જે પાણી છે ચણામઠનું પાણી છે. ચણામઠ બનાવ્યા બાદ એનું બચતું પાણી છે. એકદમ હેલ્ધી વોટર તરીકે તમે એને કહી શકાય. કોઈ હોસ્પિટલમાં એડમિટ હોય તો એ વ્યક્તિને બી ડૉક્ટર ચણામઠનું પાણી પીવાનું સજેસ્ટ કરશે. ગુડ ઇવનિંગ મિત્રો, હું ભાવનગરી બટેટા ભૂંગળા, ટિપિકલી ભાવનગરી બટેટાનો ટેસ્ટ જો કોઈ એન્જોય કરવા માગતું હોય તો અહીંયા હું સર્વ કરું છું, જેની અંદર રહેશે લસણવાળા ભાવનગરી સ્ટાઇલમાં બટેટા. એના સિવાયની બીજી ડીશની વાત કરું તો મારી પાસે ચણામઠ બી છે, જે ટિપિકલી ભાવનગરમાં ખવાતી ડીશ છે, મોર્નિંગમાં ખવાતી ડીશ છે, જેની અંદર ચણા અને મઠ બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ તરીકે રહેશે અને એની સાથે આપણે પોટેટો મિક્સ કરતા હોઈએ છીએ, પીનટ્સ બી યુઝ કરીએ છીએ, સિંગદાણા, અને એમાં તીખી મીઠી ચટણી છે, આ ગાર્લિકવાળી ચટણી છે. એ બધી ચટણીઓનું કોમ્બિનેશન કરી અને મિક્સ કરીને એક ડીશ તૈયાર કરતા હોય છે, જેને ચણામઠ કહેવાય છે. એ સિવાય વાત કરું તો આ બટેટા સિવાય જે છે ભૂંગળા, આ ભૂંગળા જે છે એ ખાસા યુનિક છે. યુનિક કઈ રીતે કે આ ભૂંગળા જે છે એ સ્પેશિયલી ભાવનગરમાં જ અવેલેબલ છે, અમદાવાદમાં કોઈ જગ્યાએ જોવા મળતા નથી. આ ભૂંગળાની ખાસિયત અને ખૂબી એ છે કે તમે ગમે એટલા ખાઓ, તમારું અપર પેલેટ એટલે કે તાળવું કહેવાય ને, છોલાઈ ના જાય, મોઢું ના આવી જાય, બરોબર છે? તો એ ભૂંગળાની ખૂબી છે. લોકોને હું સ્પેસિફિક એમની ચોઈસ મુજબ જ ડીશ તૈયાર કરીને આપતો હોઉં છું. કોઈ કસ્ટમર સ્પાઇસી કે તો એના માટે સ્પાઇસી, સ્વીટ ચટણી સાથે કોઈ ઓર્ડર કરવા માગતું હોય તો એને one percent at a time એમની ચોઈસ મુજબ જ ડીશ તૈયાર થાય છે. આ છે તીખા બટેટા. એની સાથે કોમ્બિનેશનમાં હું કોમ્પ્લિમેન્ટરી પીનટ્સ સર્વ કરું છું અને સાથે એક ભૂંગળાનું પેકેટ રહેશે. તો આ આખું કોમ્બિનેશન છે બટેટા ભૂંગળાની ડીશનું.
કેટલાની ડીશ છે કાકા?
આ ડીશ જે છે પચાસ રૂપિયાની છે, જેની અંદર સિંગનું એક પેકેટ આવશે, આ ભૂંગળાનું પેકેટ આવશે અને ફૂલ પ્લેટ બટેટા આવશે.
પચાસ રૂપિયાની ડીશ. શું ટાઈમ હોય છે અહીંયા?
હું છ વાગ્યાથી સાડા પાંચ છ થી લઈને અગિયાર સાડા અગિયાર સુધી હોઉં છું.
હમ કેટલા ટાઈમથી તમે કરો છો?
મારે લગભગ દોઢ મહિના જેવું થયું છે. એ આના પહેલાં હું ફાર્મા ફિલ્ડમાં હતો, એઝ અ મેનેજર હું વર્ક કરતો હતો.
હમ આની પહેલાં તમે શું કરતા હતા?
ટોટલ સત્તર વર્ષ જેવો મારો એક્સપિરિયન્સ છે. બે હજાર આઠથી કરિયરની શરૂઆત કરેલી અને તેર જાન્યુઆરીએ મેં એક વિચાર્યું કે ભાઈ હવે કંઈક નવું પેશન ફોલો કરીએ. તો મને પહેલેથી ખાણીપીણીનો શોખ હતો, તો મેં સત્તર વર્ષની નોકરી કર્યા બાદ મારા પેશનને ફોલો કરવાનું શરૂ કર્યું અને આજે હું દોઢ મહિનાથી ભાવનગરી બટેટા ભૂંગળા, ચણામઠ અને દહીંવડા એમ ત્રણ ડીશ સર્વ કરું છું લોકોને. બીજી ડીશને જોવા જઈએ આપણે તો એ રહેશે ચણામઠ, જે મેં તમને પહેલાં વાત કરી એમ. આ છે ચણામઠ.
લોકો આને સવારે મોર્નિંગમાં ખાય, આનું પાણી બી પીતા હોય છે. એ પાણી હું લોકોને કોમ્પ્લિમેન્ટરી પીવડાવતો હોઉં છું. આ જે પાણી છે ચણામઠનું પાણી છે. ચણામઠ બનાવ્યા બાદ એનું બચતું પાણી છે. એકદમ હેલ્ધી વોટર તરીકે તમે એને કહી શકાય. કોઈ હોસ્પિટલમાં એડમિટ હોય તો એ વ્યક્તિને બી ડૉક્ટર ચણામઠનું પાણી પીવાનું સજેસ્ટ કરશે. આની અંદર આપણે બીજી વાનગી તરીકે ચણામઠની અંદર બટેટા એડ કરીએ છીએ. આ બટેટાને આપણે થોડા સ્મોલ પીસમાં કટ કરી નાખીશું. હવે આની અંદર એડ થશે પીનટ્સ. આ પીનટ્સ બી જે છે ઓર્ડિનરી પીનટ્સ કરતાં ડિફરન્ટ છે. માર્કેટમાં બીજા સસ્તી વાળી વસ્તુમાં હું બિલીવ નહીં કરતો, ક્વોલિટીમાં બિલીવ કરું છું. તો દરેક વસ્તુ જે છે એ બેસ્ટ ક્વોલિટીની મળે એ એન્શ્યોર કરું છું. આ ચટણી છે ખજૂર આંબલી ગોળની ચટણી, એ બી ઘરે બનાવું છું. મસાલા બધી જ વસ્તુઓ ઘરે બને છે, પ્રિપેર થાય છે. આ ડીશ આપણી ઓલમોસ્ટ રેડી છે. હવે કસ્ટમરની ચોઈસ મુજબ જો કસ્ટમર સ્પાઇસી ડીશ પસંદ કરતો હોય તો એમના માટે થોડું સ્પાઇસ એડ કરવામાં આવશે. જે ઓલરેડી આપણે બટેટાની અંદર જે બેઝિક ઇન્ગ્રેડિયન્ટ તરીકે લસણની ચટણી જોઈતી એ, તો આ ડીશ આપણી રેડી છે, ચણામઠ.